જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગજેન્દ્ર મોક્ષ ની કથા. ત્રિકૂટ નામે એક પર્વત છે. પર્વત કહ્યો એટલે જેમણે જોયો ન હોય તેમણે ધરતીની સપાટી ઉપરથી આકાશ ભણી ઊંચા થયેલો પથ્થરનો એક જબરજસ્ત ગંજનો વિચાર આવે. બહુ બહુ તો એના ઉપર થોડી ઘણી લીલોતરી. પણ આ ત્રિકૂટ પર્વત તો નાનીસી દુનિયા જેવો, હજારો માઇલ લાંબો, સેંકડો માઇલ ઊંડો અને આકાશની સાથે ગોષ્ઠી કરતો. વાદળ તો એની કેડ ફરતા કંદોરા જેવા. નાની નાની નગરીઓ સમી તેની ગુફા અને કંદરાઓ, મહાનગરોના આ અરણ્ય વચ્ચે સાગરસા સરોવર અને સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરેલ ગંગાજીના દર્શન જવા દોડાદોડ કરી રહેલા ઝરણાઓ તો પર જ નહીં. આ પર્વતમાં એક ગજરાજ રહેતો હતો. ગજરાજ એટલે હાથીઓનો રાજા અને સાચે જ આપણા આ ગજરાજમાં રાજવીના બધા ગુણ હતા અને અવગુણો પણ. ભાયા તો જેવો અનેક હાથીઓ શોભામાં અભિવૃદ્ધિ કરવા માટે, તેમની રક્ષા કરવા માટે પણ સર્વદા તેની સાથે જ ફરતા. એની સેવા કરતા સદૈવ તત્પર એવું હાથણીઓનું ઝુંડ પણ તેની પાછળ પાછળ ફર્યા કરતું. એક દિવસ અનેક હાથી અને હાથણીઓથી વીંટાયેલો ગજરાજ ત્રિકૂટ પર્વતની બરાબર વચ્ચે આવેલા અંદર ખીલેલા હજારો કમળપુષ્પોથી શોભિત રહેલા એક સરોવરના કાંઠે પાણી પીવા અને જળવિહાર કરવા માટે ગયો. એક તો સરોવર પોતે જ સુંદર અને બીજું કિનારા ફરતી ગોઠવાઈ ગયેલી અને ઊંચી કરાયેલી સૂંઢોમાંથી પાણીના ફુવારા ઉડાડતી હાથણીઓના હાર. હાથીઓ આજે વસંતઋતુને વર્ષામાં પલટી રહ્યા હતા ત્યાં એકાએક એક કારમી ચીસને આખો ત્રિકૂટ પર્વત જાણે કંપી ઊઠ્યો. જળવિહાર જળવિહારને ઠેકાણે રહ્યો અને સૌ આ ચીસ ક્યાંથી આવે છે તેની શોધમાં અહીં તહીં પાગલની જેમ દોડાદોડ કરવા લાગ્યા. ફક્ત એક ગજરાજ જ્યાં છે ત્યાં ઊભો રહ્યો. તેની સૂંઢ પહેલાંની પેઠે જ ઊંચી હતી, પરંતુ તેમાંથી પાણીનો ફુવારો નહોતો નીકળતો. તેના પગ ધરતીની સાથે જકડાઈ ગયો હતો અને એક નાનકડા ડુંગર જેવડા એના દેહનો એકેક અણુ પોતાનામાં હતું તેટલું બળ એકઠું કરીને ધરતીની અદીઠ પકડમાંથી છટવા મથી રહ્યો હતો. પણ એ પકડ ધરતીની નહોતી. જળવિહાર કરી રહેલા ગજરાજના એક પગને સરોવરના ઉદરમાં આવેલા એક ગ્રાહ, એક મહાભયાનક મગરે પોતાના પોલાદી જડબા વચ્ચે ભીંસ્યો હતો. હાથીઓ અને હાથણીઓનું આખું ટોળું આ જળચર જેમના જડબામાં ફસાયેલા પોતાના નાયકની પાછળ એકઠું થઈ ગયું. પણ આ લડાઈનો પ્રકાર જ એવો હતો કે જેમાં મિત્રો એની સામે બૂમો પાડ્યા ઉપરાંત અથવા કહો કે બિરદાવ્યા ઉપરાંત બીજું કશું ન કરી શકે. મગરની તાકાત પાણીમાં અને ગજની ધરતી પર.
એટલે મગર હાથીને પાણીમાં ખસેડવા ઊંચો નીચો થાય, પણ યુદ્ધ પેલો ઘા કરનાર મગરની તરફેણમાં હતું. ધીમે ધીમે પાણીના પેટાળમાં રહેલો આ દૈત્ય ગજના પગને વધુને વધુ ભીંસતો, ભરડતો, ભરખતો જતો હતો. ગજની શક્તિ ઓછી થઈ જતી હતી અને આ દયાજનક દેખાવને દૂર ઊભા ઊભા લાચારીથી જોઈ રહેલા હાથીઓની પાર વગરની કિકિયારો દિશાઓને વધુને વધુ કંપાવી જતી હતી. પુરાણકારો કહે છે કે આ યુદ્ધ પૂરા એક વર્ષ ચાલ્યું હતું. પછી છેવટે જ્યારે ગજરાજને પોતાની તાકાત તૂટું તૂટું થતી લાગી ત્યારે, એટલે કે પુરુષાર્થની અવધિ કર્યા પછી, તેમણે નિર્બળ કે બળરામની પ્રાર્થના શરૂ કરી. પુરુષાર્થની પ્રાર્થનાને ભગવાન કેમ નકારી શકે? મુક્તિ માટે પોતાનાથી બનતું બધું કરી છૂટ્યા પછી ઈશ્વરની સહાયતા માંગવાનો પ્રત્યેક જીવનો અધિકાર છે. ગજરાજે એ અધિકાર વાપર્યો હતો. સહાય કરવાનો ઈશ્વરથી ઇનકાર શી રીતે થઈ શકે? ત્રિકૂટ પર્વત પર ગજ અને ગ્રાહ જેને કાંઠે હજાર વર્ષોથી લડી રહ્યા હતા તે સરોવર પાસે પ્રભુ એકાએક પ્રગટ થયા. સૃષ્ટિના મંગલ તત્ત્વોની સદૈવ રક્ષા કરતું તેમનું સુદર્શન ચક્ર એકાએક ફરવા માંડ્યું અને આક્રંદ કરતું ગજયૂથ વિજયની શ્રદ્ધાથી ઉન્મત્ત બનેલા ગ્રાહ અને મૃત્યુના દર્શનને નમ્ર બનેલા ગજરાજ શું થયું અને શું થાય તે સમજી શકે તે પહેલાં જ ગ્રાહનો દેહ એ ચક્રની ધારથી છેદાઈ ભેદાઈ નિર્જીવ બનીને ગજરાજના પગ ઉપરથી તૂટેલી જંજીરોની પેઠે ઊતરી ગયો અને બીજી જ પળે વાતાવરણમાં સ્તુતિમંત્રોના સંગીતપૂર્ણ ઉચ્ચારથી અને આકાશમાંથી થતી પુષ્પવૃષ્ટિથી મનોહર બની ગયું. ગ્રાહના મૃતદેહમાંથી નીકળેલો એક તેજ પુરુષ બહાર આવી ભગવાનની પ્રાર્થના કરી રહ્યો હતો. હુહુ નામે એક ગંધર્વ પોતાની કળાસિદ્ધિને કારણે મદોમસ્ત બનીને તપસ્વી પુરુષોનું અપમાન કરતો કરતો જગતમાં ફરી રહ્યો હતો. એવામાં એકવાર ધૌમ્ય નામના એક મહામુનિનો ભેટો થઈ ગયો. ધૌમ્ય પોતાની ફકીરીની મસ્તીમાં જ મશગુલ હતા, પણ ગર્વથી ચકચૂર બની ગયેલા ગંધર્વને એ મસ્તી શી રીતે સમજાય? એણે તો એ મસ્તીને જડતા જ સમજી લીધી અને ઉપહાસ અને અપમાનથી નવાજી. ઋષિએ તેને શ્રાપ આપ્યો, તારો દેહ ગંધર્વનો છે, તેમણે કહ્યું, પણ તારો આ આત્મા એક હિંસક મગરમચ્છ જેવો છે. માટે જા, તું મગરમચ્છ થઈ જા. ગંધર્વ ધૌમ્યના ચરણોમાં લેટી પડ્યો, એકવાર જવા દો મહારાજ, ફરી આવું નહીં કરું. શ્રાપ દીધો તે મિથ્યા થવાનો નથી. ધૌમ્ય બોલ્યા, કર્મના ફળ ભોગવ્યે જ છૂટકો છે, પણ આગ્રહો અનુગ્રહ હું તારા ઉપર કરું છું. તું મગરમચ્છ થઈશ, પણ ત્રિકૂટ પર્વત ઉપર એક સરોવરનો એક દિવસ તું ત્યાં ભગવાનના પરમ ભક્ત એવા એક ગજરાજનો પગ પકડીશ અને પછી તેની વહારે આવેલા ભગવાન સુદર્શન ચક્રથી મોક્ષ પામીશ, પાછો ગાંધર્વ યોનિને પામીશ. યુદ્ધ માટે ગજગ્રાહ શબ્દ પડ્યો તે આ ઉપરથી.
કથાનો ગજગ્રાહ 1000 વર્ષ ચાલ્યો હતો, પરંતુ પૃથ્વી ઉપર તો અખંડ ગજગ્રાહો ચાલ્યા જ કરે છે. તેજ અને અંધકાર વચ્ચે, પુણ્ય અને પાપ વચ્ચે, સત્ય અને અસત્ય વચ્ચે, હિંસા અને અહિંસા વચ્ચે, મુક્તિ અને બંધન વચ્ચે, માનવતા અને દાનવતા વચ્ચે આ ગ્રાજ ક્યાં અટકે એમ છે? ગજેન્દ્ર મોક્ષનો એક મહાન સંદેશ શ્રી સુખદેવજી રાજા પરીક્ષિતને કહી સંભળાવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.